બે થ્રેસર વેચવાના છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો. બંને થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. રજાકભાઈને વેચવાના છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રજાકભાઈને બે થ્રેસર વેચવાના છે. એક બજાજ કંપનીનું છે અને બીજું ખોડિયાર કંપનીનું છે. હું પહેલાં તમને ખોડિયાર કંપનીના થ્રેસરની વાત કરું તો તમે જોઈ શકો છો, કન્ડિશન તેનું એકદમ સારું છે, ક્લીન, ચોખ્ખું અને એકદમ સાચવેલું. અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. થ્રેસરની અંદર ઘઉં, બાજરી, જીરું વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. અને કોઈ પણ થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો રજાકભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો થ્રેસર વેચાઈ જશે, તમારે લેવાનો હશે તે, તો તમારે ખોટો ધક્કો થશે. કિંમત દોઢ લાખ રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને બીજું પણ એક તમે જોઈ શકો છો, બજાજ કંપનીનું થ્રેસર છે, તે પણ એકદમ ચોખ્ખું અને ફૂલ સાચવેલું અને ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. આખું ક્લીન થ્રેસર. આ થ્રેસરની અંદર તમે જીરું, ધાણા, ચણા, સોયાબીન, ઘઉં, બાજરો, મગ, મેથી વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી રીતના કાઢી શકશો. બાકી તમે રૂબરૂ થ્રેસર જોઈ શકો છો, ક્લીન ચોખ્ખું થ્રેસર અને ફૂલ જવાબદારી સાથે બંને થ્રેસર તમને મળી જશે. ટાયરનું કન્ડિશન મીડિયમ. રજાકભાઈના આ થ્રેસરની કિંમત એક લાખ અને ચાલીસ હજાર અને જે ખોડિયાર કંપનીની કિંમત દોઢ લાખ રાખવામાં આવી છે ખોડિયાર કંપનીના થ્રેસરની. હવે બંને થ્રેસર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને મિતિયાળા ગામે જોવા મળશે. તમારે આ થ્રેસર લેવાના હોય તો રજાકભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રજાકભાઈના નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.